જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આપણે બનાવી દૂધ દૂધ બનાવીને પછી આપણે ભીં દોવા ભીં દોઈ આવી તથા સવાર થઈ જાય. તો તમારે બધા દૂધ પીવું તો આવી જાવ. કે આપણે એકને જ પીવાનું હોય ને એટલે આપણે એને વ્હાઈટ કામ કરીએ, બાકી બધા ચા પીએ તો કેટલીમાં હે. હાલ આપણે ભીં દઈને આવતા રહ્યા છે અને આપણે સાફ થાય છે અને હવે આપણે રોટલી કરવાની છે તો રોટલી કરી નાખીએ. રોટલી થઈ ગઈ છે, એક સડે છે અહીંયા અને બીજો આપણે થપ્પો થઈ ગયો. તો આપણે ફટાફટ ને આ એક પકવી લઈ, પછી સાહે વધારવાની, સાહે વધારીને ગાયને રોટલી દેતા હોય, પછી હીરાને ઠામનું ને બધું કામ રહે આપણે. તો હાલ આપણે રોટલી બધી થઈ ગઈ ને ઢાંકીને રાખી દે. હાલો ભીહું બધી ખાઈ છે. આપણે કાંઈ આવી ગઈ રોટલી ખાવા. લે લે, ઉભો ઉભો રાખતો તારો કઈ ભરો નંબર બટકો ભર લે. હતાડી આવશે જોજો. પાછું જો આપે જેવું એ વાત ચાહે વરલાન થળમાં ના તો આમ જઈ પાછું ખબર હે બધા જોઈ છે એટલે. ચાલ આપણે રોટલી કરી લીધી, બધું થઈ ગયું ને આપણે ગાયને રોટલી દેતા આવી. અને હમણાં તો બધા મોડા જ ઉઠી છે કે કેમ એવું બધું કંઈ કામ છે નહીં, ધીરે ધીરે હાલતું હોય. આ ધોઈ લીણવાનું ને એવું બધું હાલે છે. તો હાલે બધી તો આપણે ગાયને રોટલી દઈ દીધી છે અને ગાય ખાઈ લે ને આપણે પણ હીરાવાનું કંઈક કરી આડાવરું, પછી બીજું કરશું કામ. તો હલો હીરાઓમાં દહીં લીધું અને રોટલી લીધી, ચટણી મીઠું નાખીને મસ્ત મજાનું ખાઈ લે. હાલા ઘરનું બધું કામ થયું હોય, હવે આપણે હે માલ. તો જો બધા ઊભા હે ને વાઈટ જોઈએ કે કંઈ પાઈ કંઈ પી. તો પહેલાં હાલો ફટાફટ બધા માલને હું પાઈ લઉં, પછી સા પાણી ને એવું બધું કામ રહે. અને આજ પોતા કરવાનું બાકી છે, બીજું કામ થઈ ગયું હોય. આજ તો બહુ ભેહાણ જેવું છે નહીં, પણ મારવાના છે, પણ કંઈ મારવું પોતા કંઈ નક્કી નથી. એટલે કાયમ ભેહું પાઈને કરતી હોઉં, એટલે આજ ભેહું પાઈ લઉં પછી જઉં. ઓ હે. બધી ભીહું પાણી પી લીધું. આ ભી એક છેલ્લી છે તો એ પી લે પાણી, પછી બધા બંધાઈ જાય, પછી આપણે પોતા કરી નાખીએ, પછી બીજું કામ કરશું. તો હે અત્યારે આજ તો ઠંડી થોડીક હતી, હમણાં તો બહુ પડતી નહીં, પણ પાછી આ એક બે દી થયા થોડીક વધારે છે એવું બધું હે. ને જો ખિસકોલા પંખીડાને બોલે અત્યારમાં, બહુ મસ્ત વાતાવરણ છે, સંભળાતું છે તમને.
ચાલે ગયા હે અને માલ જો બધા બધા સાંયે બેઠા હે હકના. અને આ કૂતરો તો ભેગો ભેગો હાલ હાલ હાલ. તો આપણે હે ને જતા આવી અને ભેગું ને ભેગું જવું બીજું જવું. આપણે ઘરનું બકાલું હે અને લઈ આવ્યા હતા, પણ પાછું આપણે મેથી લેતા ભૂલી ગયા. હા, તો આપણે પહેલાં ફટાફટ એને મેથી લેતા આવી અને રાખતા જઈએ. રીંગણાના શાકમાં મેથી નાખીને તો શાક ખાવાની વધારે મજા આવે. તો આપણે આને મેથી તોડી લઈએ. હવે તો જો સિંગું પણ લાગી ગયું. આજ તો અગિયાર વાગ્યા છે ને મોડું થઈ ગયું છે. આપણે ઘણું બધું કામ હતું એટલે હવે શાક રોટલા બનાવવાના છે, બીજું કંઈ કામ તો છે નહીં. ખડ પણ થઈ ગયું છે ને દૂધ જો હે. આટલી તો ઘણી બધી થઈ જાય. હવે જો સિંગું બહુ આવી ગયું છે. આજ વિચાર છે મારે ભાજી કરવાનો.
પણ તોડી લીધી છે અને મેથી પણ લઈ લીધી છે. સુધારી લીધું ને ઠામણા લઈ લીધા હે, અને હવે ફટાફટ આપણે હે ને તેલ મૂકીને શાકનો વઘાર દીધી, પછી રોટલા એક બનાવવાના રીએ. મળવાની તારીખ હતી તો બાપુ ગયા હતા મળવા સાગર અને નીરુને, તો મારા જીનકા બે બિનભાઈ ભણે હે, મળવા ગયા હતા. તો અત્યારે વાત કેટલી વાર કરી, બાર વાગ્યા અને આપણે મોડું થઈ ગયું, રોટલા ઘડવાના જ બાર વાગી ગયા છે. તો એ બધું છે, તો આપણે ફટાફટ પહેલાં રોટલા ઘડ નાખી. અને ઘણી વાર બધાએ વાત કરી, મજા આવી ગઈ. આમ તો મળવા જવાય નહીં, એટલે હવે વહેલું વેકેશન પડી જાય, બીજા મહિનામાં એક્ઝામ હે એટલે તો પછી કીધી ભેગા થાય, પણ મળવાની તારીખ હોય તે દી વળી વિડીયો કોલ થાય ને વાત થાય ને એવું થાય. ચાલો આપણે પેલા ફટાફટ રોટલા કરી નાખી, પછી બધા આવી જાય એટલે બપોરા કરી લે. એટલે અઢી થઈ ગયા, આપણે ચા બનાવી નાખી, પછી બધું માલનું ઢોરનું કરવા જાય. આપણે બધા માલને નાખી દીધું ને પોતરા કર કરી નાખ્યા હે અને બધા ખાઈ છે. અને જો એક આ ફૂઈ તો ખાતા નથી, સાબીની એવી છે. તો અત્યારે પવન જરી છે ની, જો શાંત વાતાવરણ છે, ઝાડ પણ ચકલા બોલે ખીલખોડા, પંખો જરી જરી હાલે છે, બાકી પાંદડું એ હલતું નથી. હા, શાંત વાતાવરણ છે અત્યારે. વાગ્યા તો હવા તો જેવું થઈ ગયું. ભગવાન, હાલ આપણું બધું બીજું કામ થઈ ગયું છે ને આપણે હવે શું કરવાનું છે ખબર છે તમને? ટેટી છે ને સુધારીને ખાવાની હે, તો આપણે ટેટી ખાઈ લઈએ. આજે મામીની હે નહીં, કેમ કે એ ગયા હે બોલાવવા, છોકરાનો જન્મ થયો અહીંયા બે ત્રણ જગ્યાએ, એકાદી બે જગ્યાએ દુખડા લેવાનું હતું, તો એવું બધું કામ કરવાનું હે, તો એ મામા બે ગયા હે. અને હું એ ખાઉં તો ભૂખ લાગી છે, તો આપણે હે ને નાનકડી ટેટી હે ને એ સુધારી ખાઈ લઈ. તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ. હાલો આવી જાઓ બધા. એકદમ મીઠી મીઠી બહુ મસ્ત છે. નાસ્તો કરી લીધો ને આપણે કપડાં હકેલવાના હે, તો આપણે ફટાફટ કપડાં હકેલ નાખીએ, પછી કપડાં ધોવાના પણ હે આપણે. અને આપણે એક કમેન્ટ હતી કે ચકલીના માટે ખોખાની, તો ચકલી ખોખા તો બાંધેલા હે, પણ એ મારી એની હરીસો દેખે એટલે ધોડી ધોડીને આવી જાય એવું હે. અને બીજી એક કમેન્ટ હતી, શું હતી ખબર યાદ નથી આવતી. તો અત્યારે કપડાં હકેલવાના હે, હકેલ નહીં તો હાલો યાદ આવશે ને તો હું તમને આજના વ્લોગમાં જ કહીશ કે હું કમેન્ટ હતી ને એ બધું હે.
તો હે ને અમારી હમણાં એનિવર્સરી હતી ને, તમારા અમારા લગ્નના વીડિયો જોવા હોય તો કમેન્ટ કરજો, તો હું હે ને વિડીયા નાખીશ એમાં. કમેન્ટ જરૂરથી કરજો તમારા લગ્નના વીડિયો જોવા કે નથી જોવા. તો હાલ આપણે પહેલાં ફટાફટ કપડાં હકલવા નહીં હકલના. તો હાલ આપણે હે ને કપડાં બધા હકલી નાખ્યા અને મૂકી દીધા ને હવે આપણે એને કપડાં ધોવાના હે ને, તો આપણે ધોઈ નાખી ફટાફટ, પછી બીજું કામ કરશું. તો હાલો કપડાં લઈ ધોઈ નાખું. ધોઈ મૂકી દીધા ને પાછા જો બધા માલને નાખી દીધું હોય અને માલ બધા ખાઈ લે. આપણે પોરો થોડીક વાર ખાઈ લે, પછી આપણે વાહિંદા કરવાનું ને એવું બધું કામકાજ રહે. વાહિંદા બધા કરીને ખાઈને બધા માલ પાઈને ખાય. એક પાડી છેલ્લી છે તો એને આપણે પાઈ લીધી છે. તો હાલો આપણું કામ પૂરું થઈ ગયું. ભેહું દોવાનું એમ કામ છે. દી પણ હજી ઘણો છે, તો હજી દી ઘણો બધો છે. આપણે હાકરને માંડવી હેકલ ખાધીને પાછો નાસ્તો કરી લીધો હોય. નવો આપણે બનાવવો હોય ચા, તો આપણે ઠામડા લેતા આવી અને આવી ગયા તો એને થોડુંક ચા કરી દઈ, પછી પી લે. પછી આપણે ભેહું કોથરિયા ભરી આવીને ભેહું દોવાની દી. ચા મૂકી દીધો તો થોડોક કરીને પછી હે ને માલ દવાના દે. આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું પાછા કાલના વ્લોગમાં. મસ્ત મજાની કોમેન્ટ કરતા રહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર જરૂરથી જરૂર કરજો તાકી બીજા પણ જોવે. કેવી તમને મજા આવે વીડિયો જોવાની નથી આવતી. મસ્ત મજાની કમેન્ટ કરતા રહેજો બધાને. જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.